Panchmahal જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો. ગોધરા શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. કાકણપુર માર્કેટ યાર્ડમાં ડાંગરની ખરીદી સમયે જ વરસાદ વરસતા ખેડૂતો, વેપારીઓમાં દોડધામ મચી ગઈ. વરસાદથી ડાંગરને પલળતી બચાવવા માટે વેપારીઓ અને ખેડૂતો દોડાદોડી કરતા જોવા મળ્યા. શહેરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસ્યો ધોધમાર વરસાદ. મોરવા, રેણા, માતરિયા, વ્યાસ, ગાગડિયા, મીરાપુર, સદનપુર, ધામણોદ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. કમોસમી વરસાદને પગલે ડાંગર અને ઘાસચારાને મોટા પ્રમાણમાં નુકસાન થયું. મહીસાગર જિલ્લામાં પણ વરસ્યો કમોસમી વરસાદ. સાંજના સમયે બાલાસિનોરનું વાતાવરણ પલટાયું. કમોસમી વરસાદને લીધે બાલાસિનોર શહેરના રસ્તાઓ પણ પાણી પાણી થયા. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસતા ખેડૂતો ચિંતામાં મુકાયા. દાહોદના ઝાલોદ શહેર અને આસપાસના વિસ્તારોમાં પણ વરસ્યો વરસાદ. ધીમી ધારે વરસેલા વરસાદથી વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી, તો રસ્તાઓ પણ વરસાદી પાણીથી તરબોળ થયા. ધીમી ધારે વરસેલા વરસાદે ખેડૂતોની પણ ચિંતા વધારી દીધી.